પાટણ નગરપાલિકાના કોર્પોરેટર ભરત ભાટિયાએ ચીફ ઓફિસર હિરલબેન ઠાકર સામે રિજિયોનલ કમિશનર ગાંધીનગરને રજૂઆત કરી છે. કોર્પોરેટરનો આરોપ છે કે ચીફ ઓફિસર તેમના ફોન કોલ્સ રિસીવ કરતા નથી. પાટણ નગરપાલિકાના કોર્પોરેટર ભરત ભાટિયા છેલ્લા 14 વર્ષથી નગરસેવક તરીકે સેવા આપી રહ્યા છે. તેમની છેલ્લી સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે પાટણ નગરપાલિકાના ઇતિહાસમાં સૌથી વધુ મત મેળવ્યા હતા.
પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર બેન શ્રી હિરલબેન ઠાકર પાટણ નગરપાલિકાના સભાસદ તરીકે અમારો ફોન ઉપાડતા નથી. બેનશ્રીની એઝ અ કર્મચારી તરીકે જવાબદારી આવે કે પાટણના જનહિતના પ્રશ્નો હોય, પાટણના લોકહિતના પ્રશ્નો, એની રજૂઆત અમે વિપક્ષ તરીકે કરતા હોઈએ છીએ. બેનની તમામ સભાસદો ફોન ઉપાડવાની જવાબદારી આવે છે, છતાં પણ બેન કોઈ પણ સભાસદનો પ્રશ્ન જે રજૂઆત કરતા હોય ફોન ઉપાડતા નથી. એમના ફોનમાં મિસ કોલ પડ્યા પછી પણ એ સભાસદને કોન્ટેક્ટ કરતા નથી. આજે પાટણમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે. ગઈકાલે રાતનો એક પ્રશ્ન હતો. આજે સવાર માખણીયા તળાવ તૂટી ગયું હતું. બહુ ખૂબ ગંભીર પ્રશ્ન કહેવાય. માખણીયા તળાવ તૂટી જવાના કારણે ત્યાં ખેડૂતોને લાખો રૂપિયા નુકસાન ગયું છે. બેનના બાબતે અમારે જાણ કરવી હતી. બીજું, ઘણા બધા પ્રશ્નો માટે જ્યારે બેને રજૂઆત કરીએ છીએ, ફોન ઉપાડતા નથી. એટલે એને ધ્યાનમાં રાખીને આજે મેં નગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી ગાંધીનગર, કલેક્ટર શ્રી અને નગરપાલિકાના પ્રમુખશ્રીને ટેલિફોનિક પણ જાણ કરી હતી કે તમે નગરપાલિકાના પ્રમુખ છો, તમામ સભાસદની જવાબદારી તમારી હોય કે તમારા કર્મચારી ફોન ન ઉપાડે એ અમારું નહીં પણ તમારું અપમાન કહેવાય. અને એમને પણ વોટ્સઅપ દ્વારા મેં જાણ કરી છે, તો નગરપાલિકાના ચીફ ઓફિસર ટેલિફોનિક કોઈ પણ બાબતનો રિપ્લાય ના આપતા એમની વિરુદ્ધમાં આજે અમે ફરિયાદ કરી છે અને એમની પર પગલાં લેવા માટે રિજનલ કમિશનર ગાંધીનગરને જાણ કરી છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.